Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી તેમજ સાથે સાથે મગફળી, સોયાબીન, પરચુરણ જેવી અન્ય વસ્તુની પણ ખરીદી કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લઈ.
પાકા અહીંયા.
5600, 50,
50. 5700. મહેમાનને દો.
5700, 2 હજાર 40, 2 48, 50, 55, 5800, 2000 40, 40, 40, 58, 40 છૂટા તમ તારે 40, 1 2 48, 50, 55, 60, 65, 60, 58, 60.
મારે એક નંબર.
60 કરી દે ભાઈ, એમાં રાજપરા રહી ગયો. એ તું ક્યાં કઈ ભાઈ?
5860 રૂપિયા સુપરમાલ, જાડો દાણો, માયનો રવા સાથે.
50, 50, 55, 50, 60, 61, 62, 70, 71, 72, 80, 81, 2, 9, 5400, 5, 15, 40, 2, 48, 50, 55, 57, 57.
58 પોસ્ટ.
હે?
5800 પોસ્ટ.
2 0 18, 20, 22, 20 રૂપિયા, 1, 22, 24, 28, 32, 32, 40, 42, 48, 50, 55, 60, 65, 60, 60, જમલા 65, 70, 75, 80, 81, 2, 9, 5800, 5800, 2 0 40, 2 48, 50, 50, 58, 50. ભાઈ જો કઈ ભાઈ, આવી જાઓ, આવી જાઓ ભાઈ, ખોલી નાખો.
5850 રૂપિયા સુપરમાલ, માયનો રવા સાથે, અમુક લીલો દાણો.
પાંચ હાલ ભાઈ, 5 4 5 5 5, અલે એનું તો 5 4 2 0 2 48, 5100, 5 15, 40, 2 48, 50, 55, 5200, 5200, 5 15, 40, 2 48, 48, 52, 48, 52, 48, 48, 50, 55, 60, 5300, 5, 15, 40, 2 48, 50, 55, 53, 50. એક નંબર. આવું આવું તમે ના આવ્યો બધા.
5350 રૂપિયા મીડિયમ માલ હવા સાથે.
55માં આવો તો મહેમાન લેવું તું 55માં, 55માં લેવું છે. 53માં, 5300, 2 હજાર 18, 2200, 40, 42, 48, 50, 55, 60, 65, 70, 5400, 5, 15, 40, 42, 48, 50, 55, 60, 65, 70, 75, 80, 55, 55, 5, 15, 20, 20 કઈ ભાઈ એમાં ભાઈ.
5520 રૂપિયા મીડિયમ સુપરમાલ, જૂનું જીરું.
57, 57, 57, અલે મંગળા, 57, 57, 57. આવો તો રમેશ કાકા, 57માં, 56માં, 56 નરેન કાકા પહેરાઈ દો, કાઢવું પડે છે. 55, 55, 55, 5500 ખરા. 2 હજાર 18, 2200, 40, 40, 40, 40, 5500, 40, 1 2 48, 50, 55, 60, 65, 70, 75, 80, 2, 5600, 5, 15, 40, 2 48, 50, 55, 50, 50, 55, 60, 65, 70, 70, 70, 55, 70, 56, 70, 71, 72, 80, 80, 80, 81, 81, 81, 81, 81, 2 4 16 55.
મહેમાનને પેલા પૂછ્યા.
બધા ખૂટી ગયા, 90.
પૂરા કરીને દે.
હાલ ભાઈ, દઈ દે.
57.
5700 રૂપિયા સુપરમાલ હવા સાથે.
5700, 5700. એ ભાઈ, એ ભાઈ, બીજા 5700 મહેમાન લેવું? 57, 57, 5700. 2 હજાર 100, 18, 22, 40, 42, 48, 40, 57, 40. અર્જુન કર ભાઈ.
5740 રૂપિયા સુપરમાલ માઇનોર હવા સાથે, અમુક લીલો દાણો.
60, 65, 70, 75, 80, 5600, 2 હજાર 100, 40, 42, 48, 50, 50, 56, 50.
હાલો, મમતાજભાઈ.
50, 50, 51, 51, 52, 55, 60, 61, 62, 70, 71, 72, 80, 81, 2, 90, 57, 5600 ને 80 કરી દે ભાઈ રમલો. એક નંબર.
5680 રૂપિયા મીડિયમ સુપરમાલ, મીડિયમ હવા સાથે, અમુક લીલો દાણો.
5600, 2 હજાર 100, 18, 22, 40, 42, 48, 50, 55, 60, 65, 60, 56, 60, 60, 61, 61, 61, 62, 62, 61, 62, 70, 72, 80, 81, 2, 90, 90, 91, 92, 5700, 2 હજાર 100, 18, 22, 40, 42, 48, 50, 50, 50 કરતે ભાઈ રાજુ. હાલે ભાઈ, 4,000, 4,000, 4,000, મહેમાન ચાર થયા.
5750 રૂપિયા સુપરમાલ, અમુક લીલો દાણો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4300 રૂપિયાથી લઈને 5900 રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે 200 રૂપિયા જેવું બજાર ઢીલું જોવા મળી રહ્યું.